પૂરું થઈ જાય. હા, આ તો ગિરનાર ચડતા હોય એવી ફિલિંગ.
બહુ મીઠો હો બોલો.
હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? I hope કે તમે મોજમાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. જો વિડીયોમાં આપણે ક્યાં જવાનો પ્લાન છે તો મળીએ વિડીયોમાં પાછા. પહેલાં જે અહીંયા સામેનો ડુંગર છે ને, જો આ ત્યાં ઉપર જવાની ટ્રાય કરીએ તો ચડાય તો. પછી મંદિર તો સામે છે, તો ત્યાં પછી જાય. પેલા ત્યાં આટો મારતા આવીએ. માં હાલવામાં પણ ધ્યાન રાખવું પડે એમ તો ભાઈ, ધ્યાન રાખજે. અહીંયા પણ એક ગુફા છે. આ ચડવાની ટ્રાય કરીએ તો ચડાય ત્યાં સુધી જાય. હા, થોડેક સુધી તો છે આ પગથિયા જેવું, થોડાક આ પાણામાંથી બનાવેલા છે પગથિયા. પછી આમ આગળ જવામાં બહુ તકલીફ પડે એવું છે. જાય ધીમે ધીમે, એવું લાગે અહીંયા પોરો ખાઈ જાઉં, અને જો ઉપર નહીં જાય પાછા નીચે વહી છું, બરોબર ને? આ થોડુંક રિસ્ક વાળું છે ભાઈ ચડવામાં. અહીંથી વ્યૂ પણ મસ્ત આવે. તો ભાઈ હજી તો ઘણું ચડવાનું છે અહીંયા. અહીંયા ચડાય ત્યાં સુધી તો વાંધો નહીં આવે, પછી પૂરું થઈ જાય. હા, આ તો ગિરનાર ચડતા હોય એવી ફિલિંગ. જાવું ને ઉપર જવું કે
ચેલેન્જ
કોણ પેલું ચડે એમ?
ચેલેન્જ છે ચોવીસ કલાક રોકાવાની.
હા હે, આપણે મિત્ર અહીંયા ફાઇનલી મંદિરે આવી ગયા માતાજીને. તો અહીંયા તમે જોઈ શકો છો મંદિર છે, અને અહીંયા પણ એક મામાદેવનું મંદિર છે ને આ માતાજીનું મંદિર છે. અહીંયા લોકેશન પણ એક નંબર છે, તમે જોઈ શકો છો આ જગ્યા બધી. અને આમ જે દેખાય છે એ પાણી પણ છે, જો ડેમ છે નાનો ચેક ડેમ. અહીંયા એક ગુફા પણ આવેલી છે. તો હજી જઈ આની ઉપર જઈએ આપણે, ત્યાં પણ એક મસ્ત લોકેશન છે. તો મિત્રો અહીંયા આપણે હવે બીજા ડુંગરમાંથી આવી ગયા, જે મંદિરની બાજુમાં આનો દાદરો છે, ત્યાંથી થઈને આપણે અહીંયા આવીએ ઉપર. એ મંદિર અહીંયા છે. અને જો હું વાત કરતો હતો ને જે ચેક ડેમ છે એ એ અહીંયા છે. અહીંથી આનો વ્યૂ મસ્ત આવે. આ ડેમ છે, ચેક ડેમ છે, અને એની પાછળ જે તમે જોવો છો ને એ ગૌશાળા આવેલી છે. તો ત્યાં પણ એ ગૌશાળા બહુ મસ્ત ગૌશાળા છે. તો ભાઈ ડુંગરો એક ચડીને ઉતર્યા. તો અમારા ગૌતમ છે ને કે નાસ્તો કરવો, ભૂખ્યો છો. નાસ્તામાં તો શું હોય, આ બબલા છે જ, નાસ્તો કરી લે, હળવો નાસ્તો અત્યારે. તો જો બે વેફર લઈને આવ્યો છે,
તેરા એક મેરા એ અહીંયા ખૂણો.
દો તેરા દો મેરા એમ. આપણે વેફર થોડીક ખાઈ લઈએ અને પછી જઈએ પાછા. હવે ઘેરે જ જવાનું છે. તો મિત્રો અત્યારે આપણે હું ઘેરે પહોંચી ગયો છું. તો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. તો જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં.